મોરબીથી સમાચાર, દારૂનું ગોડાઉન ઝડપાવાનો મામલો. એસએમસીના દરોડા મામલે પોલીસે ગુનો નોંધ્યો છે. એક પોઈન્ટ અગિયાર કરોડના મુદ્દામાલ સાથે ચાર ઝડપાયા છે. દારૂની સત્તર હજાર પાંચસો ચૌદ નંગ બોટલ, ત્રણ વાહનો જપ્ત કરાયા છે. પોલીસે સાત શખ્સને વોન્ટેડ જાહેર કર્યા છે. ગત રાત્રે મોરબીમાં દારૂનું ગોડાઉન ઝડપી એસએમસીએ દરોડા પાડ્યા હતા. તો હાલમાં જે દારૂની રેલમછેલ છે તે ગુજરાતમાં થતી અટકાવવા માટે પોલીસ પ્રયાસ કરી રહી છે. તે પ્રમાણેના જ હાલના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. આખું ગોડાઉન ઝડપાયું છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અતુલ પાસેથી મેળવીશું. જી અતુલ, કઈ રીતે આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું, વધુ શું જાણકારી?
જી સિદ્ધાર્થ, મોરબીમાં જે રાજપર રોડ છે ત્યાં દારૂનું ગોડાઉનમાં જે દારૂનો ટ્રક ઘૂસ્યો હતો અને તરત જ એસએમસી જે છે તે પહોંચી હતી અને દારૂ ઉતરે પહેલા જ જે ઘટના સ્થળેથી સત્તર હજાર પાંચસો ને ચૌદ બોટલ જે કહી શકે કે વિદેશી દારૂનો પકડી પાડ્યો હતો અને જે ત્રણ વાહનો પણ કબજે કર્યા હતા, જેમાં કુલ મળી એક પોઈન્ટ અગિયાર કરોડના મુદ્દામાલ સાથે ચાર ઈસમો, જેમાં મુકેશ સિયાગ, જસવંતસિંહ ગોદારા, દિનેશ ગુરુ અને પ્રવીણ વાળા જે રાજસ્થાનના રહેવાસી, તેની ધરપકડ કરી હતી. તો બીજી બાજુ અશોક કુંવર, કમલેશ હનુમાનરામ અને મહેશ ચૌધરી ટ્રેલર ડ્રાઈવર સહિત જે મુદ્દામાલ સાથે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં સાત વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરાયા છે. સિદ્ધાર્થ,
આભાર સમગ્ર માહિતી બદલ અતુલ. તો હાલમાં વોન્ટેડ પણ જાહેર કરવામાં આવ્યા છે આરોપીઓને. એક પોઈન્ટ અગિયાર કરોડના મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. ભાવનગર.